સાબરકાંઠા જિલ્લાના રણોદરા ગામની પ્રાથમિક શાળાના નવા ઓરડા માટે શિક્ષક, વાલી અને શાળાના બાળકોએ વિનંતી કરી હતી. સાબરકાંઠા જિલ્લાના ટ્રાઇબલ વિસ્તારની રણોદરા ગામની પ્રાથમિક શાળાના વર્ગખંડોમાં સ્લેબ પોપડાઓ નીચે પડતા શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને ભય સતાવી રહ્યો છે. બાળકો ખુલ્લા આકાશ નીચે અભ્યાસ કરતા નજરે પડ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી રણોદરા પ્રાથમિક શાળાના ધોરણ એકથી પાંચ સુધીના નેવું સંખ્યા આસપાસ બાળકો અભ્યાસ કરે છે. જેઓ સરકાર સમક્ષ નવા વર્ગખંડો બનાવવા માંગ કરી રહ્યા છે.
વર્ષથી ફરજ બજાવું છું. અ, અમારે આ શાળામાં છેલ્લા પાંચ વર્ષથી બ- અ, રૂમો નોન યુઝ થઈ ગયેલા છે, જેથી અમે આ બાળકોને રૂમમાં બેસાડી શકતા નથી. આ બાળકોને અમે ખુલ્લામાં બેસાડીએ છીએ. આજની સ્થિતિએ આ શાળામાં એકાણું બાળકો અભ્યાસ કરે છે. આ બાળકોને શિયાળામાં ઠંડી, ઉનાળામાં ગરમી અને ચોમાસામાં વરસાદમાં બહાર બેસાડવાથી ખૂબ જ તકલીફ પડે છે. જેથી સરકારશ્રીને મારી વિનંતી છે કે આ બાળકો માટે સત્વરે નવા રૂમ જલ્દી મંજૂર કરે એવી મારી વિનંતી છે.
હા, રણોદરા ગામ આવેલું છે. એ રણોદરા ગામની અંદર એક પ્રાથમિક શાળા આવેલી છે. એ પ્રાથમિક શાળાના ત- ઓરડાઓ અ, આજથી પાંચ વર્ષ પહેલા નોન યુઝ થઈ ગયેલા છે. એ નોન યુઝ થયા પછી આજ દિન સુધી અ, ગામ લોકોએ, શિક્ષકોએ અને દરેકે વાલી વારસાએ અ, રજૂઆત કરવા છતાં આજ સુધી મંજૂર થયેલ નથી. પરંતુ એ એ શાળાના જે નાના નાના બાળકાઓ છે એમને ચોમાસાના અંદર, શિયાળાના અંદર અને ઉનાળા અંદર ભણવામાં બહુ તકલીફ, કારણ કે ખુલ્લા મેદાનમાં બેસીને ભણે છે. તે ખુલ્લા મેદાનમાં બેસીને ભણવામાં એમને બહુ તકલીફ પડે છે. જ્યારે ચોમાસું આવે છે ત્યારે વધારે તકલીફ પડે છે, કારણ કે ચોમાસામાં જે બહાર મેદાનમાં બેસતા હોય છે ત્યારે આજુબાજુથી વરસાદ આવતો અને વસોટ આવતો, એ બાળકો, નાના નાના બાળકાઓને ભણવામાં બહુ તકલીફ પડે છે. જેથી સરકારશ્રીને મારી અપીલ છે કે તાત્કાલિક સત્વરે ધોરણે અ, એ શાળાના ઓરડાઓ મંજૂર કરી અને તાત્કાલિક મંજૂર કરી આપે એવી મારી નમ્ર વિનંતી છે. કારણ કે જો સારા ઓરડાઓ મળશે તો નાના નાના બાળકોને સારું શિક્ષણ મળશે, સારું સુવિધાઓ મળશે અને અમારા ટ્રાઇબલ એરિયાના જે બાળકો ભણી ગણી અને આગળ પ્ર- પ્રોત્સાહન કરે એવી મારા સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આના ઓરડા મંજૂર કરી અને અમને સહાય કરે એવી અમારી નમ્ર અપીલ છે.
ગામેથી સુધીરકુમાર ભુરજીભાઈ છે. હું ધોરણ પાંચમાં ભણું છું. હું રણોદરા પ્રાથમિક શાળામાં ભણું છું. અને એ તો પડે એવી બીક લાગે છે. અમને નવા રૂમ મળે તો ખૂબ સારી રીતે ભણી શકીએ છીએ. અને અંદર કોગળા કોગળા અને પથ્થર પથ્થર જેવા પડે છે.
અત્યારે મેં બહાર બેસીને ભણું.
અત્યારે અત્યારે અમે બહાર બેસીને ભણીએ છીએ. અમને નવા રૂમ મળે તો અમે ખૂબ ખૂબ સારી રીતે ભણી શકીએ.
અમને શિયાળો, ઉનાળો અને ચોમાસામાં ભણવામાં ખૂબ મુશ્કેલી પડે છે. નવા રૂમ બને બને ત્યારે અમે શાંતિથી ભણી શકીએ.
નાનપણથી જ બાળકોમાં શિક્ષણનો પાયો મજબૂત કરવા શિક્ષકો અને શિક્ષણ વિભાગ જ્યારે કાળજી લઈ રહ્યું છે, ત્યારે ટ્રાઇબલ વિસ્તારમાં આવેલી રણોદરા ગામની શાળાના ત્રણ ઓરડા બિનઉપયોગી હોવાનું શિક્ષકો અને વાલીઓ જણાવી રહ્યા છે. જે અંગે શિક્ષણ વિભાગને પણ જાણ કરી હોવાનું તેઓ જણાવી રહ્યા છે. જેઓ શાળાને નવા ઓરડા સત્વરે મળે તેવી વિનંતી કરી રહ્યા છે. Umang Raval, Hind T V news, Sabarkantha.